નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, છેલ્લા 3-4 દિવસથી આપણું રાજ્ય જે આફત, જે આપદાથી ઝઝૂમી રહ્યું છે, છેલ્લા 3-4 દિવસથી રાજ્યભરમાં જે વરસાદી માહોલ જામ્યો છે, મેઘરાજાએ જે કહેર વરસાવ્યો છે, ઘણા બધા લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સૌરાષ્ટ્રના, દક્ષિણ Gujarat ના, મધ્ય Gujarat માં પણ ઘણા બધા એવા વિસ્તારો, સ્થળો છે કે જ્યાં લોકોની જે પરિસ્થિતિ થઈ છે, લોકો જીવ ની વચ્ચે જે ઝોલા ખાઈ રહ્યા છે. કારણ કે ઘણા લોકોના, વડોદરાની જો ખાસ આપણે વાત કરીએ તો વડોદરામાં છેલ્લા 2 દિવસમાં વરસાદના કારણે લોકોના ઘર સુધી પાણી ઘૂસી આવ્યા. અમુક જગ્યાઓ પર તો નીચાણવાળા વિસ્તારોમાં એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે લોકોને તેમાંથી બહાર કાઢવા પણ મુશ્કેલ બન્યું છે. આટલી કપરી પરિસ્થિતિમાં પણ જે આ તમામ લોકો માટે, આપણા માટે જે રિયલ હીરો બન્યા છે તેવા આપણા એનડીઆરએફ, એસડીઆરએફ અને હવે તો આર્મીના જવાનો પણ રેસ્ક્યુ માટે પહોંચ્યા છે. આ તમામ જવાનો જે ખૂબ જ ઉમદા કામગીરી કરી રહ્યા છે, આજે તેમને સલામ કરવી છે, તેમની કામગીરી વિશે જાણવું છે અને સાથે સાથે તેમની સાથે સાથે આપણા સમાજના એવા ઘણા બધા સેવાભાવી લોકો છે, સામાજિક કાર્યકર્તાઓ છે કે જે આપદા સમયે ખરેખર લોકોની સાથે ઊભા હોય છે, લોકોની નાની મોટી સમસ્યાઓને હલ કરવા માટે લોકોની સાથે, સરકારની સાથે, તંત્રની સાથે ઊભા રહીને કાર્ય કરતા હોય છે, તેવા લોકોને પણ આજે આપણે બિરદાવીશું અને તેમની કામગીરી વિશે પણ ચર્ચા કરવી છે. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે આજે આઈએચઆરડીસીના ડાયરેક્ટર ડૉક્ટર હિતેશ પટેલ ઉપસ્થિત છે, જેઓ ડિઝાસ્ટર મેનેજમેન્ટને લઈને ટ્રેનિંગ પણ આપે છે અને સાથે સાથે આપણી સાથે આજે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત છે, જેઓ આજે રાજકોટમાં છેલ્લા 3-4 દિવસથી જે પરિસ્થિતિ સર્જાય છે એમાં ખૂબ જ ઉમદા, ખૂબ સારી એવી કામગીરી કરી રહ્યા છે, લોકોની સેવા કરી રહ્યા છે.
નમસ્તે.
પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડૉક્ટર હિતેશ આપનાથી કરું છું, કારણ કે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે રાજ્યમાં, જે આપદા રાજ્ય પર આવી છે, એમાં એનડીઆરએફ, એસડીઆરએફ અને સાથે આર્મીના જવાનો, આ ઉપરાંત પણ અન્ય એવા ઘણા લોકો છે, ઘણા એવા ટ્રસ્ટના લોકો છે જે કાર્ય કરી રહ્યા છે. આવી કપરી પરિસ્થિતિમાં પહેલાં તો મારે જાણવું છે કે કઈ રીતે આપણે ત્યાં રેસ્ક્યુ કરવામાં આવે છે, કયા કયા પડકારો આ જવાનોને ઝીલવા પડે છે?
બેન, અત્યારે હાલમાં અમારી પાસે કોલ ઘણા પેન્ડિંગ છે. અત્યારે રેસ્ક્યુનું કામ બી ચાલુ છે અમુક જગ્યાએ, કારણ કે મૂળભૂત અમારું જે કાર્ય જે છે ખેડા, મહીસાગર ને પંચમહાલ જિલ્લો છે, તો તંગાલી અમુક રિવર નદીઓના કારણે અમુક રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના કારણે સામાન્ય જનજીવન અવર જવરમાં તકલીફ છે. અમુક જગ્યાએ પાણી વધારે હોવાના કારણે લોકો ઘરોમાં બી છે. અને ગઈકાલે રાતના બી ઘણા એવા કોલ આવ્યા છે જેની અંદર ઘણા લોકો ફસાયેલા છે એમને કાઢવા માટે, તો એ અત્યારે કામગીરી ચાલુ જ છે. અને આમાં તો તૈયારી પહેલા જ હતી, એટલે કંઈ એવું નવું તો નથી આવતું મારી સામે, પણ કામ ચાલુ છે. અને આવા સમયે અમારે પડકારો જે આવા સમયે જે અમને મૂળ જે પડકારો જે અમારે જે સામે આવવાના, એ એક તો વધુ પડતા લોકો સેલફોનનો ઉપયોગ, વિડીયોઝ માટે ઘણા લોકો જતા હોય છે, જરૂરત નથી, પણ જેને કે ટેકનિકલી તમે કહીએ છીએ એને ડિઝાસ્ટર ટુરિઝમ. આવી દુર્ઘટના છે ત્યાં જાણીએ છીએ કે ઘણા લોકો ફસાયેલા છે, ત્યાં ગાડી આપ વ્યવસ્થિત જગ્યા છો તો ત્યાં જવાની જરૂર નથી. ત્યાં જશો તો ત્યાં આપ બી ફસાશો ને ત્યાં બે પછી બીજી અમારી જે ટીમો જે બીજા જે લોકો રિયલમાં ફસાય એ લોકો માટે જે કામ કરે છે ત્યાં ફરીથી અમારે જવું પડશે. તો જે તે જગ્યાએ છો, સુરક્ષિત જગ્યાએ, તો સુરક્ષિત જગ્યાએ રહો. આવી કોઈ જગ્યાએ જવાની કોઈ જરૂર નથી. આપણે જે બી ન્યૂઝ માહિતી જોતી હોય એ આપણે ઇન્ટરનેટ દ્વારા કે મોબાઈલ દ્વારા કે આપ જેવી સમાચાર એજન્સીઓ દ્વારા મળતી રહેતી હોય છે. તો એક ખાસ નમ્ર અપીલ એ છે કે આવી જગ્યાએ ટુરિઝમ ફરવા જવું એ બધું અટકાવવું જોઈએ, જેથી કરીને થોડું સરળ વધારે બને મારે કામ કરવા.
કે જીવના જોખમે આ જવાનો રેસ્ક્યુ કરવા માટે આવતા હોય છે, એટલે ખોટું એમને પણ હેરાન ન જ કરવું જોઈએ. એ તમામ પ્રકારની જે જાણકારી છે અને સાથે આ તમામ પ્રકારની બાબતોનું આપણે પણ ધ્યાન રાખવું જોઈએ. સાથે જયેશભાઈ, આપ ખૂબ જ ઉમદા કાર્ય કરી રહ્યા છો. આપણને હાલમાં જ રાઘવજી પટેલ દ્વારા પણ સરાહના કરી આપના કાર્યની તેમણે. જયેશભાઈ, જે રીતે અત્યારે આપ મદદ કરી રહ્યા છો, કઈ રીતે આજે આપે મદદની શરૂઆત કરી છે રાજકોટમાં, છેલ્લા 2-3 દિવસથી કઈ રીતે આપ હેલ્પ કરી રહ્યા છો અને કયા કયા પડકારો આપે પણ ઝીલવા પડે છે?
ખાસ કરીને બેન, રાજકોટની અંદર કહું તો ઘણા વર્ષો પછી આવો બનાવ બન્યો હશે કે સતત હેલી પડી વરસાદની, ચાર ચાર દિવસ ત્યાં છઠ, સાતમ, આઠમ, નોમ, દસમ અને ચાર ચાર દિવસથી જે વરસાદ એક સાથે આવ્યો, જે પાણી પણ ભૂગર્ભમાં નિકાલ થઈ રહ્યો ન હતો અને ડેમ પણ ઓવરફ્લો થયો, એટલે નીચાણવાળા વિસ્તારમાં વધારે મુશ્કેલી હતી. એવા સમયે રાજકોટની સંસ્થા 35 વર્ષથી જે બોલબાલા ટ્રસ્ટ કામ કરે છે, જ્યારે જ્યારે તકલીફ હોય ત્યારે ટ્રસ્ટ મોખરે રહ્યું છે. ભૂતકાળમાં કોરોના વખતે પણ ટ્રસ્ટે 20 લાખ લોકો જમાડીને વર્લ્ડ બુક ઓફ એવોર્ડ લીધો હતો. આ વખતે પણ અમારી જવાબદારી છે. અમને ખબર હતી, આગાહી હતી, તંત્ર સાથે સાથ મિલાવી કલેક્ટર શ્રી, કમિશનર સાહેબ શ્રી, પીજીવીસીએલ, અન્ય વિભાગો સાથે કામ કરી જોઈન્ટલી કામ કર્યું હતું. ટ્રસ્ટે અત્યાર સુધીમાં 1 લાખ લોકોને રસોડા મારફતે 35 પોઈન્ટ ઉપર કિચનો દ્વારા રસોડું મોકલવામાં આવ્યું હતું. ક્યાંક ફૂડ પેકેટો, ક્યાંક નાસ્તાઓ, ક્યાંક છત્રીઓ, ક્યાંક મીણબત્તી બાકસની વ્યવસ્થા કરવામાં આવી. આજે બપોર પછીથી કપડાં શરૂ કરીએ છીએ. ટૂંક સમયમાં 2-3 દિવસ પછી લોકોનું જનજીવન સામાન્ય બને એ માટે રાશન કીટ પણ તૈયાર કરવાના છીએ.
ટ્રસ્ટે નક્કી કર્યું છે કે ઈટ પે ઈટની બદલે રોટી પે રોટી રખો. 35થી વધુ વોલન્ટિયર્સ, 35 જેટલો મારો સ્ટાફ, 30 વાહનો આ કામમાં કામે લાગ્યા છે. બચાવ કામગીરી પછી હોસ્પિટલમાં દર્દીના સગાઓ માટે પણ ચિંતા કરવામાં આવી છે. અમારી સાથે NSSની ટીમ પણ કામે લાગી છે. બોલબાલાના ધૂન મંડળના બહેનો, બોલબાલાનો કર્મનિષ્ઠ સ્ટાફ, આમ સૌ કોઈ આવા કામમાં સાથે જોઈન્ટ થયા છે. રાજકોટમાં જ્યાં જ્યાં સ્થળાંતર કર્યું છે, લોકમેળાના મજૂરો પણ રાજકોટમાં છે. આવા ટ્રસ્ટે એક કામ શું કર્યું કે આવા કામમાં સેવામાં જોડ ટ્રસ્ટનો ગોલ રહ્યો છે. એવા સમયે ફરી એકવાર બોલબાલા ટ્રસ્ટે હજુ પણ રાજકોટ જિલ્લાની આજુબાજુમાં ક્યાંય વધુ વરસાદ વરસશે તો 1 લાખ જેટલા ફૂડ પેકેટો રાજકોટમાંથી એકઠા કરી અને તંત્રની સાથે રહી અને અમુક હજુ જ્યાં પહોંચવાની જરૂર હશે, જ્યાં નીડ હશે ત્યાં ટ્રસ્ટ પહોંચાડશે. ટ્રસ્ટનો આશય છે જ્યાં માનવી ત્યાં સુવિધાના કામમાં ટ્રસ્ટ મોખરે રહેશે. બોલબાલા ટ્રસ્ટનો આશય છે કે જ્યારે સમયને પ્રમાણે સમયની સેવાની જરૂર હોય ત્યારે ટ્રસ્ટ પાછું વાળીને જોયું નથી. ટ્રસ્ટના કાર્યકર્તાઓ, મારો કર્મનિષ્ઠ સ્ટાફ.
કાર્યકર્તાઓ આ વખતે જે રીતે મદદે આવ્યા છે ખૂબ જ સરાહનીય બાબત છે. સાથે સાથે હિતેશભાઈ, આપ જે જણાવી રહ્યા હતા કે નાના મોટા ઘણા પડકારો, આમ તો પહેલાંથી જ બધી તૈયારીઓ કરી દેવામાં આવતી હોય છે, તેમ છતાં નાની મોટી પડકારોનો સામનો તો કરવો જ પડતો હોય છે. ઘણીવાર એવું પણ થાય કે લોકો સાથે જે મેનેજમેન્ટ કરવું પડે, લોકોને એ આપણને વિશ્વાસ અપાવવો પડે કે અમે તમને આ જગ્યાએથી આવી રીતે બચાવી લઈશું. ઘણીવાર એવું પણ હોય કે NDRF અને SDRFના જવાનો પહોંચે છે, એમની મદદ કરવા, લોકોનો જલ્દી એટલો વિશ્વાસ પણ નથી બેસતો હતો, તો એ કઈ કઈ રીતે મેનેજમેન્ટ થાય છે, લોકો સાથે નું જે એક બોન્ડ બને છે એ કઈ રીતે હોય છે?
બેન, સૌથી પહેલા તો સાહેબે જે વાત જે કરી થોડીક વાત કરવા માંગીશ. અગાઉ આપણે જે પ્રશ્ન કર્યો એમાં બરાબર મારો વોઇસ ક્લિયર ન હોવાનો સમજી નતો શક્યો, જેના કારણે વ્યવસ્થિત વાત ન થઈ શકે મારાથી. સામાન્ય બેન, આ જે પરિસ્થિતિ જ્યારે સર્જાતી હોય છે ને ત્યારે ઘણી બધી સ્વયંસેવક સંસ્થાઓ છે, સામાજિક સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, પછી ઘણા બધા એવા મિત્રોનું ગ્રુપ હોય છે, જે કોઈ સંસ્થા નથી પણ એક મિત્રો છે, એને એક રાષ્ટ્રીય જવાબદારી સમજીને ઘણા લોકો આવા સમયે આગળ આવતા હોય છે. એ કદાચ આપણા ભારત દેશની બહુ મોટી એક સિદ્ધિ કહી શકાય કે આવું દરેક જગ્યાએ જોવા નથી મળતું. પણ 1 લાખ પેકેજ બનાવો તમે, 10 લાખ પેકેજ બનાવો, 2000 પેકેજ બનાવો, બરાબર, પણ જે જગ્યાએ રિયલ આ પેકેટ બનાવવા છે, જે વ્યક્તિને જરૂર છે એના માટે, પણ આ બધી વસ્તુઓનું જે વિતરણ થતું હોય છે ને બેન, એ શું થાય કે ઘણી બધી એવી સંસ્થાઓ જે CSRના કામ માટે આ બધા કામ માટે ખાલી આવીને વિતરણ કર્યું, એમને સહસ્તે વિતરણ કરી કાઢ્યું, પણ કિનારે કિનારે કરી જે આપવાનું છે, જે અંદર છે, જે ડીપ છે, જેને જરૂર છે તેના સુધી નથી પહોંચતું. અને ત્યાં સુધી પહોંચાડવા માટે કોઈ train team, equipment team છે, એ લોકો જ શક્ય હોય છે જે ત્યાં પહોંચાડે. તો નમ્ર એવી અરજી છે દરેકની કે જે કંઈ બી જો આવી મદદ કરવા માંગતા હો તો આપ આપના જે તે ડિસ્ટ્રિક્ટની અંદર કલેક્ટર ઓફિસ હશે અને ત્યાં આગળ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર છે, આપ એનો સંપર્ક કરો અને ત્યાંથી એ લોકોનું પહેલેથી એક આપદા મિત્રોનું એક ગ્રુપ બનાવેલ છે જે ઘટના સ્થળની અંદર જ રહેતા હોય છે, તેના લોકલ છે, અને તે લોકો સુધી એનો સંપર્ક કરવો, કેમને પહોંચીશું, એનું પહેલેથી એક્શન પ્લાન છે અમારી પાસે. આખા Gujarat નું તમામ જગ્યાએ, કોઈ Gujarat એવું કોઈ નાનું ગામડું નહીં હોય કે નાનું એવી જગ્યા નહીં હોય જ્યાં ગાડી આ ઇસ્યુના તે પહોંચવા માટે તરત તત્કાલ રાહત પહોંચાડવા માટે વ્યવસ્થા ના હોય. સરકાર પોતે તો એટલી તત્પર છે જ, એમની બી પૂર્વ તૈયારી હોય છે સરકારની બી, કે કોઈ ફૂડ પેકેટની જો કોઈ સંસ્થાઓ ના આવે તો બી સરકારની પોતાની બી એટલી વ્યવસ્થા છે જ કે લગભગ એ પહેલેથી આટલા વર્ષોના જે કાર્ય કરતા હોય ને એના આ બધું બેન જે કામ થાય ને એ બધી અગાઉના અકસ્માતો અને અગાઉના કાર્યોના અનુભવના આધાર પર થતું હોય છે. હા, અને એના આધાર પર આગળના નવા એક્શન પ્લાન બને, કારણ કે આ કુદરતી હોનહાર છે અને આની અંદર બધું સ્વયં વિકાસ થવાનો, કોઈ આવીને આપણને શીખવાડી નથી જતું. આ જાતે આપણા ઘરમાં શું છે એ આપણે આપણા ઘરને જોઈને સમજીને એને ડેવલપ કરવાનું હોય છે. તો આટલા વર્ષો 78 યર્સની અંદર ભારતની અંદર આપણે ઘણું બધું શીખી ચૂક્યા છે. તો કોઈ નાનું ગામ એવું નહીં હોય જ્યાં આગળ કોઈ આવી તકલીફ પહોંચે તો ત્યાં રાહત ના પહોંચે. તે બીજું ત્યાંથી એ ગામોની અંદર પહેલેથી એડવાન્સમાં આગાહી આપી દેતા હોઈએ છે કે આ સિચ્યુએશન તમે ત્યાં આગળ શું લોકલ એમના ઢોર ઢાખર હોય, ખેડૂતો હોય, એમની મિલકતો હોય, જેના કારણે એ જગ્યા છોડતા નથી અથવા તો આખું પરિવાર છોડીને કોઈ એકાદ વ્યક્તિ ત્યાં રહેતો હોય છે. ઓકે, તો આ બધી ઘટના બનતી હોય અને તે ઇન્ડિકેટેડ જગ્યા થઈ ગયા છે. ઘણીવાર ઘણા ખેતરોની અંદર બી લોકો રહેતા હોય છે. તો આ બધી મદદો જે છે ને ગામડાઓ સુધી પહોંચે, પણ અંદર ખેતરમાં 5 4 પરિવાર કે 5 પરિવાર હોય જેને વાસ્તવિક જરૂર છે ત્યાં સુધી કશું જ નથી પહોંચતું. તો એના માટે જરૂર છે બેન કે આ જે ઇમરજન્સી સિસ્ટમ જે બનાવી છે સરકાર દ્વારા, બરાબર, એને ફોલોઅપ કરો અને એને ફોલોઅપ કરીને જો બધી સંસ્થાઓ, દરેક નાગરિકો, દરેક મિત્ર વર્તુળો, યુવક મંડળો બધા જો એને ફોલોઅપ કરીને જો કાર્ય કરશે તો બહુ જ ઓછી રિસોર્સિસની અંદર આપણે 1 લાખની જગ્યાએ ખાલી 10,000 બી કીટ બનાવીએ છીએ ને તો રિયલ જેને જરૂરત છે ને ત્યાં સુધી પહોંચી જશે. તો એક પહેલી તો એક આ એક મારા તરફથી સલાહ રહેશે કે આટલા મારા 22-23 વર્ષના આ ફિલ્ડના કાર્યની અંદર જે ડોક્ટરેટ મેં કરી શોધ અને બચાવમાં, એમાં એક મને એક આપણા ત્યાં આ એક સુધારની મને જરૂર લાગી, એટલે આપના માધ્યમે સૌ સંસ્થાઓને દરેક વ્યક્તિને કહેવાનો પ્રયત્ન કરું છું. બીજું બેન, અમારી સામે ચેલેન્જિંગ પરિસ્થિતિ જે છે બેન, એ અગાઉ હતી, પણ હવે છેલ્લા 3-4 વર્ષથી આ વસ્તુ નથી. અને એમાં આ વર્ષે તો ઘણી બધી સુધારો, કારણ કે એકથી તમામ પ્રકારના આધુનિક સાધનો છે, કાર્યક્રમમાં આધુનિક પદ્ધતિઓ છે, સેટેલાઇટ મેપ છે, સેટેલાઇટનું ઘણું બધું અમારી પાસે એના ડેટાબેઝ છે, તો જેના કારણે આજે કાર્ય કરવું આસાન છે અને શોધ કરવું બી આસાન છે. હા, તો આજે એ સમય નથી રહ્યો જે આજથી 10 વર્ષ પહેલા જયારે 2005માં મોટું પૂર આવેલું થશે એવું નથી. આજે આગોતરી અત્યારે જે વરસાદ આવી રહ્યો છે બેન, આની બે સંભાવના છે. આ અત્યારે છેલ્લી સિઝનનો વરસાદ છે અથવા તો મિડલમાં છે. જો આપણે ગ્લોબલ વોર્મિંગ પ્રમાણે જોવા જઈએ તો આ મિડલમાં છે, મિડલ છે, તો મિડલ છે તો આગળ હજુ બીજી ચેલેન્જ આવી ઘણી આવશે, ઘણી આવવાની છે આગળ. એટલે એના માટે પૂર્વ તૈયારીઓ છે જ, કારણ કે વેધર છે, જનરલ ગ્લોબલ વોર્મિંગ પ્રમાણે સમજીએ કે હજુ આ આવી છે, આના પછી ફરી એકવાર આવશે, તો આ ચેલેન્જ અમારે ફેસ કરવાની જ છે. તો એના માટે દરેક
આપ ટ્રેન છો અને સજાગ છો એ પણ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે કે પહેલેથી જ આ સજાગ રહેવાથી ઘણો બધો બદલાવ આવી શકે છે, જલ્દીથી કાર્ય પણ થઈ શકે છે અને હવે તો ટેકનોલોજીનો આટલો બધો ઉપયોગ થઈ રહ્યો છે એ પણ ખૂબ સારી બાબત છે.
યસ મેમ, યસ, હા, પહેલેથી જ બેન વ્યવસ્થા છે.
અને આપણી પાસે સારી બાબત એ પણ છે કે આ જવાનો તમામ લોકો જે ટ્રેન્ડ છે, વેલ ટ્રેન્ડ છે, આ ટેકનોલોજીનો સારી રીતે ઉપયોગ કરતા જાણે છે, એટલે એ પણ એક પ્લસ પોઈન્ટ છે અને એના કારણે જ જે તારાજી સર્જાઈ છે એ આના માટે એ ખૂબ સારી બાબત છે. અચ્છા, સાથે જયેશભાઈ, આપે જે રીતે જણાવ્યું કે આપ જે રીતે મદદ કરી રહ્યા છો, તમામ એવા લોકોનો સંપર્ક કરી રહ્યા છો કે જે આપદામાં છે, જેમને જરૂરિયાત હોય, કારણ કે ઘણીવાર એવું થાય કે વરસાદ આવ્યો એ સમયે તો જરૂરિયાત હોય જ છે, વરસાદ જતો રહે, આ તારાજી સર્જાઈ ગયા બાદ, કારણ કે પરિસ્થિતિ એવી હોય છે કે ઘરમાં એટલું બધું ઘણીવાર પાણી ભરાઈ ગયું હોય, લોકોને ખાવાનું, બનાવવાનું, લેવાનું કંઈ પણ પરિસ્થિતિ એવી હોતી નથી, તો એ બાદ કઈ રીતે આપ મદદ કરી રહ્યા છો અને આપના જેવા બીજા લોકો પણ કઈ રીતે પહોંચતા હોય છે અને પછી એ મદદ કર્યા બાદની અનુભૂતિ કેવી હોય છે?
ખાસ તો બેન એવું છે કે જ્યારે રસોડાના વિભાગ હમણાં પૂર ઉતરશે એટલે માણસોના ઘરમાં લાઇટ, પાણી વ્યવસ્થા, હોસ્પિટલ, દવાઓ, ફર્સ્ટ એડની સામગ્રી, લોટ, ઘંટીઓ ચાલુ ન થઈ હોય તો શાકભાજી, સ્ટેપ બાય સ્ટેપ કપડાં વિતરણ, સ્ટેપ બાય ગોદડા ગાદડા, જ્યાં જ્યાં જે પ્રમાણે જરૂર હોય. આજે મેં પહેલા કીધું એમ કલેક્ટર સાહેબ, રાજકોટ સિટી વિસ્તારમાં કમિશનર સાહેબ સાથે રહી બધી સંસ્થાઓનું સંગઠન કરી રાજકોટમાં તો છેલ્લા 35 વર્ષથી બોલબાલાને અમે લોકો કામ કરીએ છીએ. ગઈકાલે પણ મિટિંગમાં બધી સંસ્થાઓની સાથે રહીને કોર્ડિનેટ કર્યું હતું. રાજકોટમાં તો બહુ સારી રીતે થઈ રહ્યું છે અને કદાચ કોઈ પણ આપત્તિ, ભૂકંપથી લઈ તોકતે વાવાઝોડાથી લઈ કોઈ પણ જાતનું સમયે આપત્તિ હોય ત્યારે રાજકોટની સંસ્થાઓ મોખરે રહી છે. અમારી 5-5 7-7 એમ્બ્યુલન્સ હોય, અમારે રાજકોટમાં ટીઆરપીનો બનાવ બન્યો હતો એની સેવા હોય, ડેડ બોડીની પેટી હોય, આમ ટ્રસ્ટે બધી જાતની વ્યવસ્થાઓ, રહેવા માટે મકાન છે, સ્થળાંતર માટે સ્કૂલો છે, નગરપાલિકાઓ અલગ અલગ વ્યવસ્થાઓ સાથે રહી અને તંત્ર કામ કરી રહ્યું છે. આજથી જ અમારે ફૂડ પેકેટની બદલે હવેથી અમારે કપડાં, રાશન કીટ ઉપર જવાનું છે, જીવન જરૂરિયાતની કીટ ઉપર જવાનું છે, મેડિકલના કેમ્પો અલગ અલગ જગ્યા ઉપર થઈને જ્યાં ક્યાં બીમારીઓ વધારે છે એને આરોગ્ય સેન્ટર પહોંચાડવા, કોઈ પ્રસૂતા બહેનો હોય તો એને એ પ્રમાણેની વ્યવસ્થા કરવી. આમ બોલબાલા ટ્રસ્ટ જ્યાં જ્યાં તંત્રને અમારી આવશ્યકતા લાગતી હોય ત્યાં ટ્રસ્ટ તંત્રની સાથે રહ્યું છે અને તંત્રના કોર્ડિનેટથી જ આ કામ થઈ રહ્યું છે. નીડ અમને તંત્ર આપે છે, નીડ પૂરી કરવાની જવાબદારી ટ્રસ્ટની હોય છે. આમ જ્યાં જ્યાં જરૂર લાગે તો હું આપના માધ્યમથી જણાવું છું, કોઈ પણ ગામમાં જરૂર હોય તો અમારે રાજકોટ જિલ્લા કલેક્ટર સાહેબને આપ સૂચના કરતો અને અમારી બધી સંસ્થાનું કોર્ડિનેશન સહેલાઈથી થઈ શકશે. કોઈ બીજા જિલ્લામાં જરૂર હશે કોઈ અમારા સાહેબે ગઈકાલની મિટિંગમાં કીધું છે રાજકોટ એના માટે અમે મોખરે છીએ. તો જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં હું આપના માધ્યમથી બોલબાલા ટ્રસ્ટ રાજકોટની સ્વયંસેવી સંસ્થાઓ બધે પહોંચશે. અમે એક તાંતણે બાંધેલી સંસ્થાઓ બધી છીએ, અલગ અલગ વિસ્તારો બાંટી લીધા છે, અલગ અલગ 35 પોઈન્ટ અમારી પાસે છે, બીજા 12-13 પોઈન્ટ બીજા પાસે છે. આમ બોલબાલા ટ્રસ્ટ જ્યાં જ્યાં જે જરૂર હશે ત્યાં અમારા કાર્યકર્તાઓ દ્વારા અમારા વાહનો, મિશનરી, મશીનરી અને અમારા દાતાઓનો ખૂબ સારો સહકાર છે, જેથી કરીને અમે આવી પ્રવૃત્તિને આંબી શકીએ છીએ.
ખૂબ સરસ. હિતેશભાઈ, આપણે હવે પરિસ્થિતિ તો જાણી, પરિસ્થિતિમાં કઈ રીતના પડકારો આવે છે એ પણ આપે જણાવ્યું ખૂબ સારી રીતે. મારે એક વસ્તુ આ પણ જાણવી છે, કારણ કે આ બધી પરિસ્થિતિઓથી આપ ખૂબ સારી રીતે વાકેફ છો, કયા કયા પડકારો સામે આવે છે એનાથી આપ ખૂબ સારી રીતે વાકેફ છો, તો એક લોકોની જાગૃતતા માટે પણ આપણે મને આ જાણવું છે, કારણ કે આપદા સમય, કારણ કે અચાનકથી આવતી આ બધી આપદાઓ છે તો ઘણીવાર લોકો સમજતા નથી કે શું કરવું. અચાનક આવું કોઈ સિચ્યુએશન થઈ ગઈ હોય છે ત્યારે તેમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, નાની મોટી બાબત કે જેથી તેઓ બચી શકે, આસપાસના લોકોને બચાવી શકે. અને આ ઉપરાંત એ નાની નાની બાબતો વિશે પણ આપ જણાવજો કે એ કઈ નાની બાબતો કે આ વસ્તુઓ સાથે રાખવી, અથવા તો અચાનકથી કોઈ કોલ, કોઈ એવી જાણકારી મળી છે આપના વિસ્તારમાં કે અહીં તમારે ઉપર કોઈ ઊંચી જગ્યાઓ પર જતું રહેવાનું છે, અથવા તો કોઈ પણ નાની મોટી સમસ્યાઓ, એ સમયે કઈ કઈ બાબતોનું જો એ લોકો ધ્યાન રાખે તો એમને મોટી આપદાથી, મોટા નુકસાનથી બચી શકે.
બેન, આજના સમયની અંદર અચાનક આવી આપદા એ તો કદાચ ના કહી શકાય. આજે ટેકનોલોજી ઘણી એડવાન્સ છે, મોટા ભાગની એવી આપદાઓ છે જેની અંદર કહી શકીએ છીએ કે આના 48 કલાક પહેલા આપણે એવો આગાહી કરી શકીએ છીએ કે ભાઈ ખ્યાલ આવી જાય કે ભાઈ આ ઘટના થવાની છે. તો એક તો દરેક જણ આપણે સેલફોનનો ઉપયોગ કરીએ છીએ, તો સેલફોનની અંદર ઘણી એવી મોબાઈલ એપ આવતી હોય જેને તમને આ બધી ઘટનાઓ, કુદરતી હોનારતો વિશે એલર્ટ કરતી રહેતી હોય છે, એવી એપ બી આવતી હોય છે. તે ઉપરાંત જો અતિ ગંભીર પરિસ્થિતિ સર્જાય એવી હોય તો જે તે ડિસ્ટ્રિક્ટ એરિયાની અંદર લોકેશનમાં જે બી એના ટાવર્સના સેલફોન્સ હોય એની મેસેજ દ્વારા બી આગાહી કરતી હોય છે કે શું પરિસ્થિતિ સર્જાવાની છે ને કેટલું છે. ઓકે, હવે ખાસ કરીને અત્યારે પૂરની વાત છે, પૂરના સંદર્ભમાં વાત કરીએ તો જો પૂરની કોઈ બી આપણને જો આગાહી મળે અને આપણે કોઈ કારણોસર આપણી જગ્યા છોડી શકીએ એમ નથી, તો એક બેઝિક કીટ આપણી તૈયાર કરવી જોઈએ જેની અંદર શક્ય હોય તો એક મોટો કાર્બો જોડે રાખો, અમુક સૂકો ફૂડ રાખો જોડે, તે ઉપરાંત સેલોટેપ જોડે રાખો જે સાડી આવે. આવી જો સામાન્ય વસ્તુ જોડે રાખીએ તો આપત્તિ સમયે ખૂબ કામડી આવે છે. એ સિવાય એક છરી એ બી પોતાની સાથે રાખવી વધારે હિતકારક રહેશે. તો કંઈ વસ્તુ કાપવી હોય કે કંઈક તોડવું હોય તો એના અંદર ઘણું મદદ થઈ શકે. અને આ વસ્તુ પૂર જેવી પરિસ્થિતિમાં ઘણી ઘણી ઉપયોગી થઈ પડે છે. એ ઉપરાંત જો આપ ક્યારેક કોઈ જગ્યાએ ફસાઈ ગયા છો અને જો આપનું મોબાઈલ નેટવર્ક નથી ચાલતું, ઓકે, તો આપણી પાસે જે એસએમએસની એક સુવિધા જે છે એ સુવિધાની અંદર આપણા કોઈ પરિજનના નંબર પર એક મેસેજ કરીને એને ડ્રોપ કરી દો તો થોડું બી નેટવર્ક જો આપણા ટાવરમાં ક્યારે બી આવી જશે તો તરત એ મેસેજ, આપણું લોકેશન તરત શેર થશે આપણા પરિજન જોડે અને એમના દ્વારા આપણા માટે કંઈક મદદની રાહત ઊભી કરી શકાય છે. હા, તો આ બધી ઘણી એવી પરિસ્થિતિ જેની અંદર ઇઝી સર્ચ કરી શકીએ છીએ. અને ખાસ કરીને આવી કોઈ દુર્ઘટના ઘટવાની હોય એવી જો આગાહી હોય તો એવી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ પેલું તો. હા, ત્યાં જશો તો કઈ વધારે ઉપરથી આપ આપનું જીવન જોખમ મૂકશો અને એની સાથે આપ આપણા એકનું જીવન નહીં મૂકો, આપની સાથે બીજા ત્રણ જણા આવશે. આપ ત્યાં ફસાશો, ત્રણ જણા પાછળ, એ બી જીવન છે, એમનું બી પરિવાર છે, બીજા ત્રણ વ્યક્તિનું જીવન આપ જોખમમાં મૂકશો. તો જેથી કરીને જો એવી જગ્યાએ ન જવું એ વધારે હિતકારક અને સારું રહેશે. અને સમયસર સરકારશ્રી દ્વારા અને ખાસ આપના માધ્યમે દરેક નાગરિકોને એક વિશ્વાસ આપવામાં આવીશું કે અત્યારે હાલમાં આવી દુર્ઘટનાઓ દરમિયાન Gujarat સરકાર સતત એટલી કોન્સર્ટ અને રિસ્પોન્સિબલ જે ગવર્મેન્ટ છે એ ભારતના એક બી નાગરિકને તકલીફ ના પડે આવી આપદાઓથી એનું સતત ધ્યાન રાખે છે. મંત્રીશ્રીઓ દ્વારા બી ડાયરેક્ટ અમારા જેવી જે એજન્સીઓ છે એના ઉપર ડાયરેક્ટ નજર રાખવામાં આવતી હોય છે, ડાયરેક્ટ એમની પર અપડેટ લેવામાં આવતું હોય છે અને જરૂર પડે જે અમને જોઈએ એવી તમામ સુવિધાઓ તત્કાલ ધોરણે અમને ઊભી કરી આપવામાં આવે છે. તો જેથી કોઈ કાર્ય એવું નથી કે સરકાર દ્વારા આપણા જીવનના રક્ષણ માટે કે આપણી મિલકતના રક્ષણ માટે કોઈ જાતની બેકાળજી કરવામાં આવી રહી, ખાસ કરીને આપદાઓ સમયે એની સતત વિશ્વાસ આપવામાં આપી છે આનો. અને હું તો અત્યારે બેન રિટાયર છે, મારે કે અત્યારે કોઈ બી ગવર્મેન્ટ જોબ નથી જેના કારણે હું સરકાર દ્વારા, પણ જે વ્યક્તિ વસ્તુ મેં જોઈ છે, જે મહેસૂસ કરી છે, એ હું લોકો સુધી વાત કરવા માગું છું. તો સતત નિર્ભય રહો અને સરકારની જે બી સિસ્ટમ છે, જે એની એક્શન પ્લાન બનાવે છે એને ફોલોઅપ કરો. તમામ સમજો એકજૂથ થઈને જો કાર્ય કરીએ તો જ આપણે આવી કુદરતી હોનારત સમય સરળતાથી જીવી શકીએ. અને ડિઝાસ્ટર એ એક વાસ્તવિક જીવન છે આપણું, આનાથી ક્યારે આપણે છૂટા નહીં પડી શકીએ, કારણ કે આપણે જે ગ્રહ પર રહીએ છીએ એનો જન્મ આપદાથી થયો છે. તો આપદાઓ આવતી રહેવાની અને આવતી રહેશે. હવે આમાં કોઈ પરિવર્તન નહીં, આપણે કંઈ આનાથી બચી નથી શકવાના. હવે આને લડવું છે, મળીને લડવું, એક સાથે આને ઝઝૂમવું છે, એ વસ્તુ ધ્યાનમાં રાખવાની. એક સાથે મળીને દરેક ટીમો, દરેક સંસ્થાઓ જો કાર્ય કરશે તો કોઈ ઘટના મોટી દુર્ઘટના મોટી નથી. આપણે બધી બહુ નાની છે અને સરળતાથી પાસ કરી શકીશું.
અને કારણ કે મેં પહેલાં આપણને કીધું કે અચાનક આવતી આપદા એટલા માટે કે ઘણીવાર કેવું થાય છે કે મેસેજ મળ્યો હોય, આગાહીની જાણકારી હોય, પણ લોકો સિરિયસલી નથી લેતા અને પછી પાછળથી પછતાય છે. એટલે એવા લોકોએ આ કોઈ પણ પ્રકારની જો આગાહી છે તો એમણે થોડું સિરિયસલી લઈએ, થોડા આપણે સાવધાન રહીએ, આપણા જીવની સલામતી માટે પગલાં આપણે ભરતા થઈએ અને જે સૂચનાઓ આપવામાં આવે તમારા વિસ્તારને લઈને સરકાર દ્વારા, કોઈ તંત્ર દ્વારા, આપની આસપાસના વિસ્તારમાંથી કે કોઈ પણ પ્રકારની સૂચના છે તો એને સિરિયસલી લેતા થઈએ અને જે પણ નાની મોટી બાબતોનું ધ્યાન રાખવાનું હિતેશભાઈએ કહ્યું છે એ પણ રાખવી જોઈએ. જયેશભાઈ, એક મિનિટમાં આપની છેલ્લી પ્રતિક્રિયા, લોકો
હેલો
જી સર,
આપ જ્યારે મદદ કરો છો કેવો પ્રતિભાવ મળે છે?
જી સર, જી સર, જી સર. બસ શરૂઆતમાં તો એ લોકોને વિશ્વાસ લાગે કે કોઈ નેતા આવી ગયા, અમને આ આપી દેશે, આપી દે, પણ લોકોને ખ્યાલ આવે કે અમે નિયમિત એને ફોલો કરીએ છીએ, એટલે લોકો અમારી વાતને માને પણ છે, સહકાર લઈને આભારી માનતા હોય છે અને ખરેખર અહેસાસનો પરિવારજન હોય એવી ભાવના.
હમ હમ હમ
સ્ટાર્ટિંગમાં એ લોકો અમને શંકા કુશંકાની દ્રષ્ટિ જોવે, પણ ખરા અર્થમાં જ્યારે મદદ કરી લઈએ છીએ ત્યારે અમને પોતાના માને છે, ટ્રસ્ટને બિરદાવે છે, કાર્યકર્તાનો વાવો તાબડે છે અને રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતા ખૂબ સારી રીતે આ પ્રકારના કરતી હોય ત્યારે કરેલું ક્યારેય એડે જતું નથી.
બિલકુલ, ખૂબ બિલકુલ જયેશભાઈ, આપ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. બિલકુલ બિલકુલ, આપ ખૂબ એને લઈને આપને ખૂબ ખૂબ અભિનંદન અને હિતેશભાઈ, આપે ખૂબ જ મહત્વપૂર્ણ
બેન, એક
Thank you sir.
માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખાસ વાત કરવા માંગુ છું. હલો,
માફ કરજો, મારી પાસે બિલકુલ સમય નથી. આપે ફરીવાર આપણે જોડાઈશું.
ઓકે ઓકે, ઠીક છે, thank you so much.
હાલ આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આ કાર્યક્રમ Hot topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.